હાલો, જય માતાજી, જય મા મેલડી. પ્લાસવા વાળી વડલાવાળી માં મેલડી કાયમ મેર કરે. કે આજે જુનાગઢની બાજુમાં ગામ પ્લાસવા ને વડલાવાળી માં મેલડી. અને બધાને જય માતાજી, જય મા મેલડી, બધાને ગુડ મોર્નિંગ. અને આ વરસાદ પાણી અત્યારે પડી રહ્યો છે જોરદાર. બધા મિત્રોને કહેવા કે વરસાદ ઓછામાં ઓછો આખી રાત પડ્યો છે, જોરદાર વરસાદ પડ્યો છે, એકદમ જોરદાર હો. બધું બેમેકાર થઈ ગયું છે, બંબેકાર બધું. બરાબર. બધાને જય મા મેલડી. અને મા મેલડીના સવાર સવારના મા મેલડીના પણ દર્શન કરાવી દો તમને. અને આ વરસાદ જોરદાર પડી રહ્યો છે, એકદમ જોરદાર. અને આ મા ભગવતીનો વિશાળ વડલો છે, સાડા ચારસો પાંચસો વર્ષ પહેલાંનો વડલો છે મા મેલડીનો. અને આ આપણે મા ભગવતી મા મેલડીના બધા મિત્રો દર્શન કરી શકો છો. વડલાવાળી મા મેલડી કહેવાય, જુનાગઢની બાજુમાં ગામ પ્લાસવા, વડલાવાળા મા મેલડી તરીકે પ્રખ્યાત છે. અને આજે આપણે તાવો કરવા માટે પ્લાસવાથી આવ્યા છે, જુનાગઢની બાજુમાં ગામ પ્લાસવા. પ્લાસવાથી તાવો કરવા માટે ઘીનો તાવો કરવાનો છે. તે લોકોને ઘીનો તાવો કે બાપુ કરવાનો છે, બરાબર. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, તો ચાલુ વરસાદમાં તાવો તો થઈ જાય, બરાબર. તો ચાલો કાંઈ વાંધો નહીં, ચાલુ વરસાદમાં થઈ જાય. ચાલો મળીએ હવે તાવામાં. જય માતાજી.
મના તાવારે માંડા પ્લાસવા વાળી મના તાવારે માંડા, તાવા માંડા રે બાપુ તાવારે માંડા, પ્લાસવા વાળી મેલડી ના તાવારે માંડા. હે બાબુભાઈએ જોને તાવારે માંડા, તાવારે માંડા રે ભાઈ તાવારે માંડા. જય માં મેલડી, પલાસવા વાળી ઉગતા પર વાળી માં મેલડી, હવની મેર કરે માં મેલડી.
હાલો, જય માતાજી. હવે તાવાનો લોટ આપણે બાંધી દીધો છે, આપણે નવલભાઈએ બાંધ્યો છે. કેને લોટ બાંધ્યો છે?
હા, મેં નવલભાઈ, નવલભાઈ ટાંક, બાબુભાઈ નો ભાઈ,
નવલભાઈ, તમે લોટ બાંધ્યો? હા હા હા, નવલભાઈ ટાકે આપણે માતાજીનો તાવાનો લોટ બાંધ્યો. અને તાવો આપણે હા બાબુભાઈ કરશનભાઈ ટાક એમનો તાવો છે.
બાબુભાઈ કરશનભાઈ ટાંક.
પણ હાલમાં સિંદોર પર સુરાભાઈએ પણ સિંદોર વ્યવસ્થિત લગાડી દીધો છે. અને ત્રિશુલ કર્યા નથી કર્યા સુરાભાઈ? કર્યા ક્યાં? હા, તો વાંધો નહીં. કેટલા ત્રણ કર્યા ને? હા બરાબર, ત્રણ ત્રિશુલ કર્યા સુરાભાઈએ.
રેડી રેડી
હા, અને સાંડલા કર્યા. અને હાલમાં પણ તાપ ચાલુ થઈ ગયો, ઘીમાં તાવો છે. ચાલો હવે સુરાભાઈ તાવો માંડે છે. હા, જય માતાજી, જય મા મેલડી, જય મા મેલડી. હા, હાલો હવે તાવો આપણે માંડી દીધો, ઘડીક વાર તપી જાય એટલે આપણે માતાજીનો જાહેરનો વધાવો લઈ આવીશ. જાહેરનો વધાવો આપણે લઈ આવીશ માતાજી પાસે. તો માતાજીનો જાહેર નાખશું તાવામાં, તાવામાં જાહેર નાખીને પછી આપણે ઘીમાં તાવો ચાલુ કરવાનો હોય, બરાબર. બના રહેજો વિડીયોમાં. જય માતાજી, જય મા મેલડી. આપણે હવે જાહેર લઈ આવ્યા છીએ માતાજીની, આપણે જાહેર આપણે હવે તાવામાં નાખશું. તાવામાં આપણે હવે જાહેર નાખી, હવે ઘી નાખશું આપણે, બરાબર. હવે આપણે ઘી ઘી લઈ લો ભાઈ, હવે આપણે ઘી લઈ લો. હાલો આપણે તાવામાં ઘી નાખી રહ્યા છીએ. માતાજીનો ઘીમાં તાવો ચાલુ કરવાનો છે.
હા, ઘીમાં હો, જાય હો મહામાયામાં મેલડી, પ્લાસવા વાળી, વડલા વાળી, ઉગતા પોની માં મેલડી. બસ બસ, હવે ગાંઠવા ગયું. જય હો માં. ને આપણે તાપ પણ ભરી ને ચાલે, ચારી કોર વરસાદ હો. અને આમ ચારી કોર વરસાદ વરસી રહ્યો છે અને વૈશમાં રાવો કરી રહ્યા છે. વાહ ભાઈ વાહ. ભજે એમ તુહી માં મેલડી, ભજે એમ તુહી માં મેલડી, પ્લાસવા વાળી, વડલા વાળી, ઉગતા પોની માં મેલડી કાયમ. હાલો, જય માતાજી. હવે ઘી આપણે આવી રહ્યું છે. ઘીના અટાણે ફૂલ અટાણે ખદ ખદી રહ્યું છે, જોઈ શકો છો બધા મિત્રો. હવે ઘીમાં આપણે માતા મેલડીનો તાવો ચાલુ કરી દીધો છે. હા, અટાણે જોરદાર અટાણે ફૂલ ગરમ છે, ખદ ખદે છે ફૂલ. જય માં મેલડી. જુઓ, અરે અટાણે ચાલુ કર્યો છે તાવો ઘીમાં, અને વરસાદ પાણી પણ જોરદાર છે આમ. જય માં મેલડી.
જય માતા, જય મા મેલડી. બાબુભાઈ કરશનભાઈ ડાક જુનાગઢની બાજુમાં ગામ પ્લાસવા અને મેલડી માનો તાવો કરવા માટે આવ્યા છે. અને મેલડી માનો તાવો આપણે બાબુભાઈ કરશનભાઈ ટાંકનો ઘીમાં તાવો છે અને મા ભગવતીના તાવાના દર્શન બધા કરી શકો છો કે આપણે ઘીમાં તાવો આપણે હાથેથી કાઢી રહ્યા છે. અને ઘીમાં તાવો આપણે હાથથી કાઢીએ, આંગળી નાખીએ, પણ માતાજીનો હાથ હોય ત્યારે આપણે હાથેથી કાઢીએ. ભજે એમ તુહીમાં મેલડી, ભજે એમ તુહીમાં મેલડી, પ્લાસવા વારી, વટલા વારી, ઉગતા પોની મહામાયામાં મેલડી કાયમ મેર કરે. જય હો, જય હો મહામાયા. અને બધા મિત્રો મા ભગવતીના તાવાનું દર્શન તો કરતા જ હો, પણ મા ભગવતી સાક્ષાત તાવાની અંદર બિરાજમાન હોય એટલે આપણે માતાજીના તાવાની અંદરથી આપણે હાથથી કાઢી શકતા હોય છે. પણ મા ભગવતી તાવાની માલિકો જ્યાં જાહેર આપણે નાખવામાં આવે ને ત્યારે માં મેલડીનો આમાં હાથ હોય ને ત્યારે આ માતાજીમાં બિરાજમાન હોય ત્યારે આપણે હાથ નાખી દઈએ, આંગળી નાખી દઈએ, કોઈ વસ્તુ કાંઈ થાય નહીં. એ આ માં મેલડીનો પરચો અને એ આ માં ભગવતીનો આદિ નિરાકારથી જ્યારે પરચો હાયલો આવે છે. હજી પણ આ તાવાની અંદર અને જે હું બોલું છું પ્લાસવાવાળી, વડલાવાળી, ઉગતાપુરીમાં મેલડી કાયમ મેર કરે, માં મેલડીના તાવાના દર્શન કરી શકો. એટલે તાવાના દર્શન તો આજકાલના નહીં, જેથી કરી માં ભગવતી જ્યારે ઉત્પાદન થયા ને, માં ભગવતી પ્રગટ થયા ને પ્રગટ થયા ને માતાજી, ત્યારે આમાં માતાજીએ તાવાનો ભોગ પેલા માંગ્યો હતો ને ત્યારે માતાજીએ જ કીધેલું હતું કે મને તાવાનો ભોગ જોઈએ છે. માતાજીએ તાવાનો ભોગનું જ્યારે કીધું ને ત્યારે માતાજીએ કીધેલું જ હતું કે મને તાવો ચડાવો, પણ મને હાથેથી ચડાવજો, ઠીકરાનું ઠામ અને મને હાથેથી ચડાવજો. એમાં તમે હાથ નાખશો ને ત્યારે પણ એમાં કાંઈ થાય નહીં, એ મારો હાથ ને એ મારો પરચો. માતાજીની બોલ અને કોલ ત્યારે આમાં હતો મારા વાલા. બધાને જય માતાજી અને જય મામે. તેથી કરીને હજી લગ્નની માલિકો હજી હાથેથી આપણે માતાજીના તાવા હજી ચાલુ છે. તે હજી આદિ નિરાકારથી હજી આ પરચો હાયલો આવે છે, બરાબર. જય હો મહામાયા માં મેલડી, ભજે એમ તુહી માં મેલડી, ભજે એમ તુહી માં મેલડી. જય હો મહામાયા. આદેશ સીધો આદેશ. જય હો માં મેલડી.
જય હો માં મેલડી, જય હો માં મેલડી. અત્યારે વરસાદ પાણી વરસી રહ્યા છે જોરદાર, કે પાણી પણ જોઈ શકો છો બધા મિત્રો, પાણી પણ કેટલું જઈ રહ્યું છે. આપણે મંદિર ગામનું અડધા પોળા ગામનું આ મંદિરની બાજુમાં પાણી આવે છે. કારણ તો જોરદાર પાણી આવી રહ્યું છે, જોઈ શકો છો બધા મિત્રો. વાહ ભાઈ વાહ, નદી ગાંડી થઈ એવું લાગે આજ તો ભાઈ. ભગવતી માં મેલડીની મેર થઈ ગઈ. વરસાદ તો ઘણા પડ્યા, પણ આ વરસાદ પડ્યો ને એટલે પાણી જોરદાર આવ્યું. એટલે મારા વાલા બધા તમે જોઈ શકો છો, પાણી ઓછામાં ઓછું આજ રાત આખી રાતનો વરસાદ ચાલુ છે. રાતે લગભગ દસ બાર વાગ્યાનો ચાલુ થઈ ગયો છે. અંધરાધાર વરસાદ પડી રહ્યો છે. વરસાદ વાહ ભાઈ વાહ, જય હો મહામાયા માં મેલડી, ભજે એમ તુહીમાં મેલડી, ભજે એમ તુહીમાં. વરસાદ પાણીમાં જોરદાર પડી ગયો મારા વાલા, જોઈ શકો છો બધા. જય હો. ના આપણે મંદિર ને આપણે જય હો માં ભગવતી. આ મંદિર છે મેલડી માનું.
હાલો માતા
માતાજીને તાવો બધો કમ્પ્લીટ થઈ ગયો છે, ઢોવો પણ ચડી ગયો છે અને આપણે હવે માતાજીને તાવો ચડાવવા માટે જાવું બધા. હાલો તાવો પણ
ભાઈ જય હો. અત્યારે
ઉતરી ગયો. હવે આપણે દોહાના જુવાણા પાડશું.
આપણે
હવે ડોહાના આપણે જુવાણા પાડીને હવે બાપા એમાંથી ડોહાના જુવાણા પાંચ કટકા કરીને હવે જુવાણા પાડી દો. પાંચ કટકામાં જુવાણા પાડી દો. હા, એમાં છે. જય હો માં મેલડી. અરે બીવાન ન હોય મારા વાલા, આમાં પાંચ કટકાની જુવાણા પાડી દો. હા હા, પાંચ કટકાની જુવાણા પાડી દો ભાઈ. શીફા બતા નહીં ભાઈ, શીફા બતા. હાલો માતાજીના તાવાના આપણે જુવાણા પડી ગયા છે. હવે આપણે મંદિરમાં માતાજીને તાવો ચડાવશું, ચડશું. જય હો માં મેલડી. હા લો માતાજીનો તાવો થઈ ગયો છે. તાવાના જુવાણા આપણે માતાજીને ભોગ ચડાવી રહ્યા છીએ અને એમાં પાંચેમાંથી એક કટકી આપણે ભોગ ચડાવશું માતાજીને. તાવો થઈ ગયો કમ્પ્લીટ. માતાજીને તાવો પણ ધરાવી પણ દીધો છે. હા, માતાજીને તાવો ચડી દીધો છે. જય માતાજી, જય મા મેલડી. એમાં ગુગળ નાખો, ગુગળ નાખીને ભોગ હવે. હા, હાલમાં અત્યારે હવે માતાજીને ગુગળનો ધૂપ પણ દઈ રહ્યા છે. જય હા લો.
માતાજી.
સારું હાલો, આજ તો હું તો નીકળી જાય મોડો રાત.
હાલમાં વિઠ્ઠલભાઈ આવ્યા છે માતાજીના મંદિરે દર્શન કરવા માટે.
તારાપુર જવું.
હા વિઠ્ઠલભાઈ, કેમ છો? મજામાં?
બસ મજામાં બાપુ.
વાહ ભાઈ, શું છે ખાના મજામાં?
મજામાં મજામાં.
વાહ ભાઈ, જય માતા.
હા. હા.